Amdavad શહેર ઈસનપુર મુખી પાર્ટી પ્લોટ ખાતે સરગરા સમાજ દ્વારા રાજસ્થાની દિવસની ઉજવણી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દર વર્ષની જેમ આ વર્ષે સરગરા સમાજ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં વર્ષોથી અમદાવાદમાં વસવાટ કરે છે, Gujarat ને પોતાની કર્મભૂમિ ગણાવતા સરગરા સમાજ દર વર્ષે પોતાના વડવાઓની જન્મભૂમિને યાદ કરીને દર વર્ષે આ વર્ષે પણ મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને એ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલ હાજર રહી સમાજના લોકોનો ઉત્સાહ વધાર્યો હતો.
આજે સરગરા સમાજનો આટલું મોટું એક આયોજન હતું, એમાં એક સ્પીકર તરીકે મને બોલાવ્યો હતો. ખૂબ મજા આવી, થોડું મોડું થઈ ગયું પણ ઓવરઓલ ખૂબ મજા આવી. અને સમાજમાં આવો પ્રયત્ન થાય કે બધા જ લોકોની પ્રગતિ થાય એ બહુ કાબિલે તારીફ છે. અને એમાં આજે આવ્યો તો ખૂબ મજા આવી. હા, રૂઢિચુસ્ત સારું છે, એ રૂઢિઓ એ જ તો આપણું જીવન છે, એને બચાવીશું તો આપણે બચશું, પણ એ રૂઢિઓ ભૂસાવા માંડી છે એટલે પ્રોબ્લેમ છે.
30 માર્ચ રાજસ્થાન દિવસની સ્થાપના દિવસના ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમ અમદાવાદમાં રાખવામાં આવેલો. સમાજને રાજસ્થાન દિવસનું મહત્ત્વ સમજાવવા માટે સમાજની જે સંસ્કૃતિ છે, સમાજનું જે સંસ્કૃતિનું જે આલેખન હોય તેને દર્શાવતી પ્રતિકૃતિઓ, ભજન મંડળીઓ તેમજ વસ્ત્રોનું જે પરિધાન હોય છે, જે સંસ્કારો હોય છે તેનું સિંચન આગળ સમાજમાં વધતું રહે તે હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો સરગરા સમાજ દ્વારા.
દ્વારકા જગત મંદિરની પાછળ ગોમતી ઘાટ પર ડ્રોન જોવા મળ્યું હતું. સંગમ નારાયણ મંદિર ઉપર મંજૂરી વિના